કે ઇંગ્લિશનું newspaper રીડિંગ કરો એ હેલ્પ કરે કે નહીં? એક કેવું છે કે ઇંગ્લિશનું newspaper વાંચવું કઈ રીતે એ પણ એક કળા છે. પહેલું તો એ કે તમારા લેવલે જે હાથમાં એ વાંચવું, timesofindia, Indian Express, thehindu, કોઈ પણ, બરાબર? તમે કોઈ પણ newspaper વાંચી શકો. એવું નહીં રાખતા સીધું કે હું તો the હિન્દુનું એડિટોરિયલ વાંચીશ, તો વગર કારણનું આપણને ડાયરિયા થાય, એવું નહીં કરવાનું. પછી એવા ન્યૂઝ વાંચવા કે જેમાં તમને મેટરની ખબર હોય, એને રિલેટેડ ન્યૂઝ વાંચવા. પછી એક જ ન્યૂઝ નાના લખેલા હોય અને પોસ્ટમોર્ટમ કરીને વાંચવાના. એટલે એક વાક્ય આવ્યું તો આમાં વર્બ કયું, નાઉન કયું, આ વાક્ય શું કહેવા માંગે છે, આમાં ફ્રેઝલ વર્બ કયું આવ્યું, આમાં ઇડિયમનો ઉપયોગ કર્યો છે, આ કન્ફ્યુઝિંગ વર્ડ છે, આ શબ્દનો અહીંયા આવો ઉપયોગ થયેલો છે. એમ કરતાં કરતાં એક ન્યૂઝના 5-6 લાઈન પૂરી થાય તોય ઘણું. આમ વાંચવું જોઈએ. ખાલી આમનામ જોઈને વાંચો એનું કાંઈ નહીં, સાથે નોટ બનાવવી જોઈએ કે આ તારીખના આ ન્યૂઝમાં મેં આટલા નવા શબ્દો શીખ્યા, આ ન્યૂઝ વાંચ્યા હતા. પછી બીજા ફોટોગ્રાફ જોવા ને એવું બધું નહીં કરવાનું. અને એક મારી પાસે એક એવી 200-300 પેજની એક મેં પીડીએફ છે કે જેમાં મેં આવા છેલ્લા એક વર્ષના મેઇન મેઇન ન્યૂઝ હોય ને, જે એ ન્યૂઝ, એના હાર્ડવર્ડ્સ, એનું ટ્રાન્સલેશન ગુજરાતીમાં, એવું બધું કરેલું તૈયાર છે. પછી તમે એનો મિનિંગ જોવા ક્યાં જાઓ? મોબાઈલમાં જાઓ કે આની અંદર newspaper માં આ સ્પેલિંગ છે, એનો અર્થ શું, અને સાલું મોબાઈલમાં નોટિફિકેશન આવી ગઈ હોય એમાં વયા જાઓ, પછી એમાંથી બીજામાં, એમાંથી ત્રીજામાં, અને newspaper ને પેલો વર્ડ તો ક્યાંય વયો જાય. એવું ન કરવું પડે એટલે એવી એક પીડીએફ છે મારી પાસે, હું તમને એ થોડાક દિવસો જાય પછી મોકલાવીશ. મને યાદ કરજો કે સર ટુડેઝ રીડ એટલું કહેજો મને. એટલે એ દરરોજે દરરોજના ન્યૂઝ હોય એની હું ડિસ્ક્રિપ્ટિવવાળા માટે બનાવું છું. ઘણીવાર કેવું થાય, તમે એક જ શબ્દ જોવા જાઓ, હવે એ તોય કાંઈ સમજાય જ નહીં. શું કામ? એ તો આખા ઇડિયમથી સમજવાનું હોય. માનો કે અંદર ક્યાંક એવું આવ્યું કે એટ સિક્સીસ એન્ડ સેવન્સ એમ આવ્યું હોય, the debris of plane was at sixes and sevens in hostel, આમ આવ્યું તો તમને એમ થાય કે એટ સિક્સીસ એન્ડ સેવન્સ મને તો આવડે જ છે આનો મિનિંગ, પણ કેવા શું માગે છે? ડેબ્રીઝ એટલે કાટમાળ, ભંગાર, કાટમાળ, ડેબ્રીઝ, એ બધું સિક્સીસ એન્ડ સેવન્સ એ છક્કો ને સત્તો હતું. કેવું આખું મેળ ના પડે ને? પણ તમને ના ખબર હોય તો મને જ ખબર હોય કે at sixes and sevens idiom છે, એનો મિનિંગ એમ થાય કે અસ્તવ્યસ્ત વિખેરાયેલું. એટલે મેં પાછું નીચે લખ્યું હોય કે આમાં આ જે ન્યૂઝ છે એમાં ફ્રેઝલ વર્બ એટલા છે, ઇડિયમ આ છે, હાર્ડવર્ડ્સ એટલા છે, એવું બધું લખી અને પાછા નીચે આપેલું. એવા 5-6 પેજની એક ફાઇલ હોય, બરોબર, મસ્ત મજાની. અને એવા ઘણા બધા છેલ્લા 1.5-2 વર્ષથી જે ન્યૂઝ હોય એ બધાનું એવું બનાવેલું છે. એ તમે વાંચો તો તમને એ કામ લાગી જાય.